Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે મારું અદભુત સ્વપ્ન. તો ચાલો શરૂ કરીએ. મારા સ્વપ્નમાં હું એક વિશાળ, સુંદર અને અજાયબ દુનિયામાં પહોંચ્યો હતો. આ જગ્યા રંગીન ઝરણાઓ, ઊંચા પહાડો અને સુગંધિત ફૂલોથી ભરેલી હતી. ત્યાંના પક્ષીઓ મીઠા સંગીત ગાઈ રહ્યા હતા અને હવા તાજગીભરી હતી. આ જગ્યા સામાન્ય દુનિયા કરતાં બિલકુલ અલગ અને અદ્ભુત લાગતી હતી. હું ત્યાં ફરવા લાગ્યો ત્યારે એક ઝળહળતો પ્રકાશ દેખાયો. તે પ્રકાશમાંથી એક પરી બહાર આવી અને મને કહ્યું કે હું તને આ દુનિયાનું રાજ બતાવીશ. એણે મને ઉડતા ઘોડા પર બેસાડી અને હું આ સુંદર દુનિયાની સફર કરવા લાગ્યો. ત્યાં મીઠી મીઠી ગંગાજળ જેવી નદીઓ વહેતી હતી અને ઘરો સફેદ વાદળોની જેમ હલકા લાગતા હતા. હું એક મહેલમાં ગયો, જ્યાં બધા લોકો ખુશહાલ અને નિસ્વાર્થતાથી જીવી રહ્યા હતા. ત્યાં કોઈ દુઃખ કે દુખાવો નહોતો, માત્ર આનંદ અને શાંતિ હતી. આ જગ્યા મને એટલી પ્રિય લાગી કે હું કદી પાછું જવાનું ઈચ્છતો ન હતો. અચાનક મારું એલાર્મ વાગ્યું અને મારી આંખ ખુલી ગઈ. હું જોયું તો હું મારી જ પથારીમાં સૂતો હતો. મને સમજાયું કે આ એક સ્વપ્ન હતું, પરંતુ આ સ્વપ્ન મને શીખવી ગયું કે જો આપણે ઈચ્છીએ તો આપણે પણ આવું શાંતિપૂર્ણ અને સુખી જીવન રચી શકીએ. આમ મારું આ અદ્ભુત સ્વપ્ન મને એક નવી પ્રેરણા આપી અને મને સમજાયું કે જીવનમાં શાંતિ અને આનંદ મેળવવા માટે આપણને પ્રેમ અને સદ્ભાવનાનું આચરણ કરવું જોઈએ.